અમરેલીના જાફરાબાદમાં બજરંગી ગિરી બાપુની 17મી પુણ્યતિથિ ઉજવાઈ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ પાસે આવેલા શાણા વાંકિયા રોડ પરના શીતળા માતાના મંદિરે બ્રહ્મલીન મહંત શ્રી બજરંગી ગિરી બાપુની 17મી પુણ્યતિથિ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી. આ અવસરે સંત બજરંગી ગિરિબાપુની સમાધિની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી અનેક સંતો, મહાપુરુષો, બાપુના સેવકો, વિવિધ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શીતળા મંદિરના હાલના મહંત શ્રી શરણગીરી બાપુ, સીતારામ બાપુ અને ભરૂચના ઝાજેશ્વર સ્થિત કાશી વિશ્વનાથ મંદિરના મહંત શ્રી દામોદર ગિરી બાપુ પણ હાજર રહ્યા હતા.
શીતળા માત કી જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શીતળાય જગન્માતા, શીતળાય જગત્પિતા, શીતળાય જગદ્ધાત્રી, શીતળાય નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ ટીંબી ગામે શીતળા માતાના મંદિરે પરમ પૂજ્ય શ્રી સંત શિરોમણી બજરંગગીરી બાપુની પુણ્ય નિર્માણ નિમિત્તે આ 17મી તિથિ છે એમની, ત્યારે અહીંયા મારા ત્યાર પછીના ગાદીપતિ શ્રી સીતારામ બાપુ તરીકે નામ એનું ચરણગીરી છે, એ રીતે ઓળખાય છે. ટીંબી ગામે 2500 માણસનું જમણવાર છે. તેમાં આજુબાજુના 25 ગામના માણસો પણ અહીં આવે છે અને બધા ધામધૂમથી તિથિને ઉજવી અને બધા એમાં લાભ લે છે. બોલો શીતળા માત કી.
પાર્વતી પતિ હર હર મહાદેવ. શીતળાય માતાની જય. ગુરુ બજરંગગીરી બાપુની જય. શરણગીરી બાપુની જય. આજ બજરંગગીરી બાપુની તિથિ છે, 17મી તિથિ આજ આવે છે. બાપુના 17 વર્ષ ત્યાં ધામમાં ગયા અને દર વર્ષે શરણગીરી બાપુની તિથિ ઉજવે છે. 2-2.5 હજાર માણસનું જમવાનું રાખે છે. બધા 20, 25, 50 સંતો વધારે છે અને ખૂબ આનંદ કરે છે અને ખૂબ મજા આવે છે. ટીંબી ગામે લોકન નદીના કાંઠે સીતા માતાના મંદિરે અને બાપુની સમાધિ અહીં આપેલી છે અને બહુ આનંદ કરે છે અને બાપુના ખૂબ આશીર્વાદ બધા પર છે અને શરણગીરી બાપુના ખૂબ એના આશીર્વાદ છે એટલે બહુ મોટું મોટું કામ કરે છે એ અને ખૂબ બધા માણસને આનંદ આવે છે. આજ 2500 માણસોનો જમણવાર છે. 40-50 સંતો વધાર્યા છે બધા બહાર ગામથી, આજુબાજુના આશ્રમમાંથી બધાને ભેટ ભેટ બધા બાપુ આપે છે બધાને, ખૂબ રાજી કરે છે.